નમસ્કાર મિત્રો, અમારા સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે જેતપુર શહેરની અંદર જે મુખ્ય જે મેઇન જે બજાર છે એની અંદર જે ભૂગર્ભ જે ગટર જે છલકાણીઓ, આજે એક તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે આજે ચૂંટણી મતદારનો દિવસ હોય, લોકો મત આપવા માટે જઈ રહ્યા હોય, આજે આ ગંદા પાણીની અંદર જે જવું પડે, આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. આ ધગધગતા ઉનાળાની મોસમ હોય ને આજે તમે આમ જુઓ તો ચારે તરફ જેતપુર શહેરની મુખ્ય જે બજાર છે, મેઇન બજાર, ગટરનું ગંદુ પાણી જે રોડ ઉપર બેફામ જઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. લોકોને ઘણી ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા ફેસબુક પેજ તેમજ યુટ્યુબ ચેનલના માધ્યમથી. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા યુટ્યુબ ચેનલના માધ્યમથી. ગટરનું ગંદુ પાણી હોય, આપ જોઈ રહ્યા છો અહીંયા જે લારીઓવાળા છે એ પોતે પોતાની જાતે જ સાફ સફાઈ જે કરી રહ્યા છે. તંત્રની ઘોર બેદરકારી જોવામાં મળી રહી છે. આખો રોડ જો એ મેઇન બજાર જેતપુર શહેરની છે, તીનબત્તી ચોકથી સ્ટેન્ડ ચોક સુધી આપણે જઈ, આખા રોડમાં પાણી પાણી છે. પાણીના ખાબોચિયા ભરાઈ ગયા છે. અહીંયા બાજુમાં જોઈએ તો એ ગ્રેડ જે સિવિલ જે હોસ્પિટલ આવેલ છે, તો ઘણા દર્દી પણ અહીંયા આવતા હોય તો એમને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ક્યાંથી ચાલવું એ વિચારી રહ્યા છે. હવે આપણે અહીંયા સ્થાનિક જે લોકો છે એમની પાસે આપણે જાણશે કે એમને શું પ્રશ્ન છે. તમારે શું પ્રશ્ન છે ભાઈ?
અમે સરકારને એમ કહેવા માંગીએ છીએ કે અમે આ મજૂરી કરી છીએ, આ માલ વેચવા આવ્યા છે ઈ.
અને આ જો આ કેમ પાણી અત્યારે હાલ્યું જાય છે.
આ શેનું પાણી છે?
આ ગટરનું કેવું ગંદુ પાણી છે, ગંદુ પાણી. એટલે હવે આમાં અમે કેમ માલ વેચીએ છીએ? એટલે સરકારને કહેવાની વિનંતી એટલી છે કે આ તમે બંધ કરાવો, નકર આ ખાવાની વસ્તુ છે, આપણે શાક વસ્તુ છે, એમાં છાંટા ઉડતા જાય છે. તો હવે અમારે શું કરવાનું? આમાં અમે કેમ મત દઈએ અને સરકારને, અને કેમ અમે આગળ વધારી? અમે સહી નાના માણસ.
તમારું નામ?
બરોબર, મારું નામ જેનુભાઈ જીતુભાઈ સોલંકી.
તમારું ગામ કયું? અહીંયા જ?
જેતપુર જ, હા, જેતપુર જ.
બરોબર.
ખેતીવાડીનો ધંધો હોય, બરોબર. અને અમે કહેવા એ માંગી છે કે આમાં છાંટા ઉડે છે, આનું શું કરવાનું હવે? આનો તમે પેલાનો પેલા રસ્તો લ્યો તમે.
જોવામાં આવે તો અહીંયા રોડ ઉપર જે શાકભાજી વેચતા હોય અને અહીંયા નજીક જ માં જોઈએ આપણે.
આમાં છાંટા ઉડી ઉડીને
શું કહો બેન તમે?
અમારે કાંઈ છે નહીં, લારી નથી, કાંઈ નથી. અમે અહીં હેઠા બેઠા બેઠા ધંધો કરી તો આ ગંદકીમાં કઈ રીતે કરીએ અને અમારા બસલા નભાવીએ?
બરોબર.
નથી અમારી પાસે રેકડી કે નથી અમારી પાસે કોઈ વસ્તુ, તો અમારે શું કરવાનું આમાં?
જોયું આપણે, આ બેન જે છે એ નીચે બેસીને શાકભાજી વેચી રહ્યા છે. અહીંયા નજીક જ એની બાજુમાં જ જે ગટરનું ગંદુ પાણી જે જઈ રહ્યું છે, આજે બાઇકવાળા હોય, ફોર વ્હીલર વાળા હોય, જે જતા હોય એ પાણીના છાંટા સીધા એ પાણી પોતાના શાકભાજીની અંદર જે ઉડે તો આરોગ્ય માટે પણ બહુ હાનિકારક છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજયરાજ બારોટ, જેતપુર.